ધી મહેસાણા નાગરિક સહકારી બેંક લિમિટેડની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી. આગામી 14 ડિસેમ્બર 2025ના રોજ થનારી બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં કુલ 58 ઉમેદવારી ફોર્મની વહેંચણી થઈ હતી, જેમાંથી કુલ 51 ફોર્મ ભરાઈને બેંકમાં જમા થયા હતા. તેમજ અન્ય પાંચ ફોર્મ કોઈપણ ટેકનિકલ કારણોસર રિજેક્ટ થયા હતા, જ્યારે 46 ફોર્મ ફાઇનલ ચકાસણી બાદ ચાલુ રહ્યા હતા. 46 ફોર્મમાંથી 12 ઉમેદવારની પરિવર્તન પેનલ તેમજ 12 ઉમેદવારોની વિશ્વાસ પેનલ વચ્ચે જામશે ચૂંટણી જંગ. બાકીના 22 જેટલા ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા હતા. 40 વર્ષથી ચાલતા એક હથ્થુ શાસનથી પરિવર્તન લાવવા તેમજ બેંકને વિકાસના શિખરે લઈ જવા માટે મેદાને ઉતરેલી અને સામાજિક સેવા પ્રવૃત્તિઓ તેમજ વેપાર ધંધા સાથે જોડાયેલ પ્રતિષ્ઠિત ઉમેદવારીની પરિવર્તન પેનલના મુખ્ય ઉદ્દેશો: બેંકને શિડ્યુલ બેંકનો દરજ્જો આપવો, કરંટ ખાતામાં વ્યાજ આપવું, કાર્યક્ષેત્ર વધારવા નવી શાખાઓ વધારવી, મ્યુચ્યુઅલ ફંડ તેમજ વેલ્થ મેનેજમેન્ટની સુવિધા, લોન પ્રક્રિયા માટે સરળ દસ્તાવેજી પ્રક્રિયા, ડિજિટલ ટ્રાન્સફોર્મેશન તેમજ એઆઈ દ્વારા મોબાઈલ બેન્કિંગ અને નેટ બેન્કિંગને સુરક્ષિત બનાવવા, મહિલા ઉદ્યોગ સાહસિકો માટે બેન્કિંગ સુવિધાઓ, સભાસદો તથા કર્મચારીઓને પર્સનલ અકસ્માત તથા મેડિક્લેમ સુરક્ષા કવચ તેમજ 3થી 5 લાખ નોમિનલ વ્યાજથી સુવિધા, લાઈફ ઇન્સ્યોરન્સ, મેડિક્લેમ તેમજ અકસ્માત વીમા પોલિસીની શરૂઆત સહિત ગ્રાહકો માટે લાભદાયક સુવિધાઓ પૂરી પાડવાનું રહેશે. રાધનપુર રોડ પર સ્ટેલિયોન કોમ્પ્લેક્સ ખાતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આશિષ પટેલ, મહેસાણા.